નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. આજે તારીખ 3/10/2024ને ગુરુવાર. સૌથી પહેલાં એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. નવરાત્રિમાં મેઘરાજા બનશે વિલન એવી અંબાલાલ પટેલે કરી આગાહી. સ્વચ્છતા સાથે સંકળાયેલી કરોડોની યોજનાનો પ્રારંભ. 2000 રૂપિયાની નોટો અંગે મહત્વના સમાચાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. ગુજરાતમાં આ પાકોની ટેકાના ભાવે થશે ખરીદી. બાયોગેસ પ્લાન્ટ માટે પશુપાલકોને 37,000ની સબસિડી. સોના ચાંદીના ભાવમાં વધારો. આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને તમને રોજે રોજની અપડેટ જાણવા મળે. તો મિત્રો, વાત કરીએ નવરાત્રિના મેઘરાજા બનશે વિલન વિશે, તો અંબાલાલ પટેલે ફરી એવી આગાહી કરી છે કે વરસાદને લઈ આગાહી કરી છે. તેઓ જણાવ્યું કે નવરાત્રિમાં વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. રાજ્યના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ પડી શકે છે. આગામી 3થી 5 ઓક્ટોબર દરમિયાન ભારે પવન ફૂંકાઈ શકે છે. મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ પડવાની પણ શક્યતા છે. વાત કરીએ મિત્રો સ્વચ્છતા વિશે, તો દિલ્હીના વિજ્ઞાન ભવન પીએમ મોદીએ 9600 કરોડ રૂપિયાની વધુ સ્વચ્છતા સંબંધિત યોજનાઓ શરૂ કરી હતી. અહીં સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમ યોજાયો, જ્યાં પીએમ મોદીએ જણાવ્યું કે આજથી 1000 વર્ષ પછી પણ જ્યારે 21મી સદીના ભારતનો અભ્યાસ કરવામાં આવશે ત્યારે સ્વચ્છ ભારત અભિયાનનો ચોક્કસપણે યાદ કરવામાં આવશે. આજે સ્વચ્છ ભારત અભિયાનને 10 વર્ષ પૂર્ણ થયા છે. વાત કરીએ 2000ની નોટ વિશે, તો દોઢ વર્ષ પહેલાં ચલણમાંથી 2000 રૂપિયાની નોટો બંધ કરવામાં આવી હતી. ગતરોજ આરબીઆઈ ચલણમાંથી બહાર કાઢવામાં આવેલી 2000ની નોટોમાં વળતરનો ડેટા શરૂ કર્યો હતો. આરબીઆઈએ જણાવ્યું હતું કે આ મૂલ્યની 98% નોટો બેંકોને પરત થઈ છે. હજુ પણ 7117 કરોડ રૂપિયાની 2000ની નોટો પરત મળી નથી. શરૂઆતમાં નોટો ઝડપી ગતિએ પાછી આવી હતી, હવે તે ખૂબ જ ધીમી ગતિએ આવી રહી છે. વાત કરીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશે, તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો જરૂરિયાત મુજબ લોકો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. આ યોજનાઓ ઉદ્દેશ દેશના દરેક વર્ગના લોકો જીવન ધોરણ ઊંચું લાવવાનો છે. આમાંની એક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. અત્યાર સુધીમાં આ યોજના 17મા હપ્તાના નાણાં ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવ્યા છે, જ્યારે 18મા હપ્તાની તારીખ પણ જાહેર કરવામાં આવી છે. વાત કરીએ ગુજરાતમાં આ પાકોના ટેકાના ભાવે ખરીદી થશે વિશે, તો ગુજરાતમાં લાભ પાંચમ બાદ 11મી નવેમ્બરથી 90 દિવસ સુધી મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે ખરીદી થશે. ચાલુ વર્ષે મગફળીના બમ્પર ઉત્પાદનને લક્ષ્યમાં લઈને સરકારના સહયોગથી રાજ્ય સરકારનું વિશેષ આયોજન કરવામાં આવશે. ખેડૂતો તારીખ 3થી 31 ઓક્ટોબર સુધી ઈ ગ્રામ કેન્દ્રો ખાતેની નાફેડ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે. વાત કરીએ બાયોગેસ પ્લાન્ટ વિશે, તો પશુપાલકોને બાયોગેસ પ્લાન્ટ માટે પશુપાલકોને 37,000 રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. બાયોગેસ પ્લાન્ટ થકી ગ્રામ્ય વિસ્તારોને વૈકલ્પિક ઉર્જા, સ્વચ્છ વાતાવરણ, આરોગ્ય, રોજગારીના સ્ત્રોત મળી રહ્યા છે. આજે રાજ્યમાં 7200થી પણ વધુ બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે, જેના થકી પશુપાલકોની આવક પણ વધારો થઈ રહ્યો છે. બાયોગેસ પ્લાન્ટના કારણે ઈંધણ ખર્ચની બચતમાં પણ સુધારો થઈ રહ્યો છે. વાત કરીએ સોના ચાંદી વિશે તો મંગળવારે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 200 રૂપિયા વધીને 75,397 રૂપિયા થઈ ગઈ છે. પહેલાં તેની કિંમત 75,197 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી તથા ચાંદીના ભાવ પણ 838 રૂપિયા વધીને 90,238 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. અગાઉ ચાંદીનો ભાવ 89,400 હતો.